સિદ્ધાર્થ મલ્હોત્રા સ્ટારર ફિલ્મ યોદ્ધા તાજેતરમાં જ સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. ગઈકાલે એટલે કે રવિવારે ફિલ્મ જોવા ગયેલા સિદ્ધાર્થના ફેન્સને એક મોટું સરપ્રાઇઝ મળ્યું છે. ખરેખર સિદ્ધાર્થ અચાનક જ ફિલ્મ જોવા ગયેલા ફેન્સને મળવા માટે થિયેટર પહોંચી ગયો હતો. તેને જોતાની સાથે ચાહકોએ તેને ઘેરી લીધો. યોદ્ધા સ્ટાર સાથે સેલ્ફી લેવા માટે તેના ચાહકોની ભીડ એકઠી થઈ હતી. સિદ્ધાર્થે થિયેટરની ઓચિંતી મુલાકાત લઈને તેના ચાહકોને ખુશ કર્યા. યોદ્ધાની કમાણીની વાત કરીએ તો તેણે પહેલા વીકેન્ડ પર સત્તર પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાની કમાણી કરી હતી. ફિલ્મે શુક્રવારે ચાર પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા તો શનિવારે છ પોઈન્ટ એક કરોડ રૂપિયા અને રવિવારે સાત પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. મહત્વનું છે કે શેરશાહ બાદ સિદ્ધાર્થ મલ્હોત્રાએ ફરી એકવાર આર્મી ઓફિસરના રોલમાં પોતાને સાબિત કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.